Dharampur માં સાયકલોની ગુણવત્તા મુદ્દે Kalpesh Patel ની રજૂઆત. સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ Dharampur ના પ્રાંત અધિકારીને વિદ્યાર્થીઓ માટે આપવામાં આવેલી ક્ષતિગ્રસ્ત સાયકલો અંગે તપાસ અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે અપક્ષ સભ્ય Kalpesh Patel દ્વારા રજૂઆત કરવામાં આવી. Kalpesh Patel એ જણાવ્યું કે આદર્શ નિવાસી શાળા Dharampur દ્વારા વિતરણ કરાયેલ સાયકલો ક્ષતિગ્રસ્ત છે. સંશોધિત અને રંગારું કરવામાં આવેલી સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં આવી છે, જેના કારણે વાલીઓએ વધુ ખર્ચ ઉઠાવવો પડે છે. તેમના દ્વારા વિદ્યાર્થીઓના ગેરહાજરીના મુદ્દે પણ પ્રશ્ન ઉઠાવાયો છે કે આ ક્ષતિગ્રસ્ત સાયકલોને કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થઈ રહી છે. વિતરણ માટે રાહ જોવડાવતી આ સાયકલો શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના સમયમાં આપવામાં આવી હોત તો વિદ્યાર્થીઓને વધુ લાભ થયો હોત. આ બાબતે સંબંધિત અધિકારીઓના વિલંબ અને બેદરકારી અંગે કડક પગલાં લેવા અને સાયકલોની ગુણવત્તા ચકાસવા માટે તાત્કાલિક તપાસ કરવાની માંગણી કરવામાં આવી છે.